Surat શહેરમાં શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી થઈ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સુરત મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. CR પાટીલે સાંસદ ખેલ મહાકુંભનો પણ પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે નિવેદન આપ્યું, જનતાએ સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવ્યો, આ પહેલો નંબર જાળવી રાખવાનો છે. કહ્યું, સૌથી વધુ જાગૃતિ વિદ્યાર્થીઓમાં આવી છે. બાળકીઓ ચોકલેટ ખાઈ રેપર રસ્તા પર નહીં ખિસ્સામાં મૂકે છે. વડીલો પણ સ્વચ્છતામાં આગળ આવ્યા છે. ખેલ મહાકુંભના આયોજન બદલ સૌને અભિનંદન પાઠવ્યા. કહ્યું, ખેલ મહાકુંભથી ખેલાડીઓમાં ચપળતા જોવા મળે છે. પીએમ નરેન્દ્ર મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી. તમામ ખેલાડી અલગ અલગ રમતમાં રજીસ્ટ્રેશન કરાવે. શિક્ષણની સાથે ખેલ મહાકુંભ પણ જરૂરી છે. વિદ્યાર્થીઓના વિકાસ માટે ખેલ મહાકુંભ અનિવાર્ય છે.
કે જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી સફાઈની ઝુંબેશ શરૂ કરી હતી અને જ્યારે અમે અલગ અલગ વોર્ડમાં સફાઈ માટે જતા ત્યારે સૌથી પહેલા સફાઈની જો જાગૃતિ કોઈમાં આવી હોય તો વિદ્યાર્થી ભાઈ બહેનોમાં હતી. અમે સવારમાં 8 વાગે એક દુકાન પાસે સફાઈ કરતા હતા. એક દીકરી આવી, એને ચોકલેટ લીધી, રેપર ખોલ્યું. અમને એવું હતું કે હમણાં એ રેપર રોડ પર નાખી દેશે, પણ અમારા બધાના આશ્ચર્ય વચ્ચે એ દીકરીએ રેપર ખિસ્સામાં મૂકીને ચોકલેટ ખાઈ લીધી. પણ એનામાં જાગૃતિ હતી કે ચોકલેટ ખાધા પછી રેપર રોડ પર ના નખાય, એને યોગ્ય જગ્યાએ નખાય, એટલા માટે એને ખિસ્સામાં મૂક્યું.